નમસ્કાર. ગાંધીનગર ખાતે નોર્થ ગ્રીન દ્વારા પ્રદૂષણ મુક્ત ગુજરાત અંતર્ગત કાર્યક્રમ યોજાયો. ગુજરાતને પ્રદૂષણ મુક્ત કરવા માટે અને સૌર ઉર્જા કાર્બન ઉત્સર્જનને ઘટાડી પર્યાવરણને સ્વચ્છ રાખવા માટે ભારત સરકાર ખૂબ મોટી રાહત આપી વેગવાન બનાવવા પ્રયત્ન કરી રહી છે, ત્યારે આ કામમાં મદદરૂપ થવા માટે નોર્થ ગ્રીન એનર્જી સોલાર સિસ્ટમના નિયામક અને સીઈઓ હાર્દ પરેશ બારભૈયા દ્વારા સામાજિક કાર્યકર અને નિઃશુલ્ક જ્ઞાન શાળાના સંચાલક શિક્ષક ડોક્ટર ગુલાબચંદ પટેલના સહકારથી જનજાગૃતિ માટેનો ભવ્ય કાર્યક્રમ ગાંધીનગરના સેક્ટર 14 ખાતે યોજાયો હતો. આ કાર્યક્રમમાં નિઃશુલ્ક જ્ઞાન શાળાના સંચાલક શિક્ષક ડોક્ટર ગુલાબચંદ પટેલ, બંકિમ બ્રહ્મભટ્ટ, સાહિત્યકાર સામાજિક કાર્યકર મહેન્દ્રભાઈ ચૌહાણ, એડવોકેટ કાંતિભાઈ પટેલ, એન્જિનિયર રાહુલભાઈ, દિલીપભાઈ તથા સેક્ટર 14ના વસાહતી ભાઈ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં નિઃશુલ્ક જ્ઞાન શાળાના સંચાલક શિક્ષક ડોક્ટર ગુલાબચંદ પટેલ અને નિયામક શ્રી પરેશ બારભૈયાજીએ સોલારનો ઉપયોગ કરી પર્યુષણ મુક્ત ગુજરાત બનાવવા માટે પોતાનું સુંદર વક્તવ્ય આપ્યું હતું. Deepmala News, Kalol.